હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. તો આજે સામાજિક વિજ્ઞાનના ત્રીજા રાઉન્ડનો બીજો દિવસ હતો. તો આ વિડીયોમાં આપણે જોવાના છે કે ત્રીજા રાઉન્ડના બીજા દિવસના અંતે હવે કેટલી જગ્યાઓ છે બાકી રહી છે. તો જો એની વાત કરવામાં આવે તો તમે અહીંયા જોઈ શકો કે સામાજિક વિજ્ઞાનના ત્રીજા રાઉન્ડના બીજા દિવસના અંતે ઓપન કેટેગરીમાં તો શૂન્ય જગ્યાઓ છે, એટલે કે હવે કોઈ પણ જગ્યાઓ છે બાકી રહી નથી. એસસી કેટેગરીમાં 6 જગ્યાઓ છે એ બાકી રહેલી છે. એસટી કેટેગરીમાં આ જગ્યા છે હવે માત્ર 36 જેટલી બાકી રહેલી છે. બાકી તમામ સીટો છે પૂર્ણ થઈ ગઈ છે, હવે માત્ર 36 જગ્યાઓ છે બાકી રહી છે. એસઈબીસી કેટેગરીમાં આ જગ્યા છે સામાજિક વિજ્ઞાનની એ હવે 9 બાકી રહી છે અને ઈડબ્લ્યુએસની અંદર હવે 2 જગ્યાઓ છે એ બાકી રહેલી છે. એમ કુલ મળીને હવે સામાજિક વિજ્ઞાનની ટોટલ 53 જેટલી જગ્યાઓ છે એ બાકી રહી છે, બરાબર. તો આ અપડેટ હતી આજની ત્રીજા રાઉન્ડના બીજા દિવસના અંતે, બરાબર. તો હવે માત્ર 53 જેટલી સીટો રહેલી છે. આવતીકાલથી ભાષાનું મેરિટ છે એના માટે જિલ્લા પસંદગીની પ્રક્રિયા છે એ ચાલુ થશે. તો આપણે આગલા વિડીયોમાં મળીશું કે ભાષાના દિવસના અંતે હવે કેટલી જગ્યાઓ છે બાકી રહે છે. તો વીડિયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.